ગરીબ વિદ્યાર્થીઓ માટે સરકાર સમરસ હોસ્ટેલ ચલાવે છે, લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, પરંતુ તે સમરસમાં વિદ્યાર્થીઓને કીડા મંકોડાનો રસ મળી રહ્યો છે. આવું કેમ કહેવું પડે છે, જોઈ લો. આપણે ત્યાં એવું કહેવાય છે કે અન્નનો બગાડ ન કરવો જોઈએ, પરંતુ તે ભોજનમાં કીડા મંકોડા અને વંદા નીકળે તો? આવું જ કંઈક Vadodara ના સમા વિસ્તારમાં અયપ્પા ગ્રાઉન્ડ પાસે આવેલી બોયઝ સમરસ હોસ્ટેલમાં થયું છે, જ્યાં વિદ્યાર્થીઓને ભોજનમાં વંદો આપતા તેમણે હોબાળો મચાવ્યો હતો. વિદ્યાર્થીઓએ ભેગા થઈને હાય રે મેનેજમેન્ટ હાય હાયના નારા લગાવ્યા હતા. સાથે મેનેજમેન્ટને તાત્કાલિક અહીં બોલાવવા ભારે સૂત્રોચ્ચાર કરાયા હતા.
આની પહેલા છોકરાઓ હરેક વખતે કંઈક ને કંઈક પ્રોબ્લેમનો સામનો કરે છે. પાણીવાળું ખાવાનું આપે છે, ક્વોલિટીને નથી હાઇજેનિક ખાવાનું. ઉપર જતા વાત કરવામાં આવે ને તો એક મહિનાથી વધારે સમય થઈ ગયો તો છોકરાઓને પાણી નથી આવતું ટાઈમે, છોકરાઓ નાઈ નહીં જાય, છોકરાને ભણવું કોલેજ ટાઈમ પર જઈ નહીં શકતા. તો જો સૌથી આપણી બેઝિક નીડ વાત કરવામાં આવે, પ્રાથમિક જરૂરિયાત, તો પાણી આપણી પ્રાથમિક જરૂરિયાત છે ને જમવાનું, તો એ પણ છોકરાને સરખી રીતે મળતું નથી. તો આ જ મારી જે બે મેન સમસ્યા છે.
સાંભળ્યું ને, અહીં હોસ્ટેલમાં અપાતા ભોજનમાં ક્વોલિટી તો નથી જ, તેની સાથે સાથે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યનું પણ ધ્યાન નથી રખાતું. 400થી 500 વિદ્યાર્થીઓ સમરસ હોસ્ટેલમાં ભણે છે અને દરેક વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં સુવિધાઓના અભાવને લઈને નારાજ છે. વિદ્યાર્થીઓએ તો હોસ્ટેલ મેનેજમેન્ટ તેમની એક પણ રજૂઆત ન સાંભળતું હોવાનો આક્ષેપ લગાવ્યો છે. ત્યારે આ મુદ્દે સંચાલકો શું કહે છે તે પણ સાંભળો.
વિદ્યાર્થીઓ જમતા હતા ત્યારે 8:30 8:45ના ગાળામાં એક વિદ્યાર્થી દ્વારા રજૂઆત કરવામાં આવેલી કે શાકમાં વંદો નીકળ્યો છે, બરાબર. જે અન્વયે અમોએ એજન્સીને નોટિસ પાઠવેલી છે અને ભવિષ્યમાં આ બાબતનું પુનરાવર્તન ન થાય તેની કાળજી રાખવા અને જો આમ થશે તો પેનલ્ટી એની સામે વસૂલ કરવામાં આવશે, એ રીતની નોટિસ અમે આપવામાં આવી છે. આ કેસમાં તો થોડું અમને શંકાસ્પદ લાગે છે, કેમ કે એક ડીશની અંદર, એક વાડકીની અંદર એક સામટા ત્રણ વંદા અને તે આખા, એ કઈ રીતે શક્ય છે? એ એક સંશોધનનો વિષય છે.
કરી રહ્યા છે આપણે તપાસ સીસીટીવીના આધારે કે?
હા, સીસીટીવીમાં અમે ચકાસણી કરી રહ્યા છે એ બાબતે ખરેખર હકીકત શું છે એમ.
શંકાની વાતો કરતા સંચાલકને જરા કેન્ટીનના રસોડામાં ગંદકી છે તેના પણ કોઈ દ્રશ્યો બતાવો. અરે, વિદ્યાર્થીઓ માટે બનતી ચાની ખાંડ પણ કહે છે કે અહીં ગંદકીની ભરમાર છે.
ટામેટાની હાલત જોઈને જ વિદ્યાર્થીઓના ભોજનની ગુણવત્તાનો અંદાજ લગાવી શકાય છે, કારણ કે કેરેટમાં ભરેલા મોટા ભાગના ટામેટા ખરાબ છે. વિદ્યાર્થીઓને પીરસાતા સલાડ પર પણ જીવાત ઉડી રહી છે. જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી છે. અને સંચાલક કહે છે કે વિદ્યાર્થીઓએ જાણી જોઈને આવું કહ્યું હોઈ શકે, પરંતુ જે દ્રશ્યો રસોડાના સામે આવ્યા તેને જોતા તો એવું જ લાગે છે કે અહીં વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ખુલ્લમ ખુલ્લા ચેડા થઈ રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara. Samras hostel બનાવવા પાછળનો સરકારનો ઉદ્દેશ્ય ખૂબ સરાહનીય છે, કારણ કે ગરીબ પરિવારના સંતાનો શહેરમાં મોંઘા ભાડા અને હોસ્ટેલ ફી ભરીને ભણી નથી શકતા, જેથી તેમને સમરસ હોસ્ટેલમાં રહીને પોતાનો અભ્યાસ કરવાની તક મળે છે. અહીં સરકાર રહેવા અને જમવાનો ખર્ચો ઉપાડે છે, પરંતુ સરકારના ઉદ્દેશ્ય પર સંચાલકો પાણી ફેરવી રહ્યા હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે, અથવા તો એમ કહી શકે કે વંદા, કીડા, મંકોડા ફેરવી રહ્યા છે, કારણ કે સ્વચ્છતાની સાથે સાથે આરોગ્યના પણ લીરે લીરા ઉડી રહ્યા છે. આજે વડોદરામાં વીટીવી ન્યૂઝના રિયાલિટી ચેક પછી જે દ્રશ્યો સામે આવ્યા તેને જોતા તો દરેક સમરસ હોસ્ટેલમાં આવી જ હાલત હોય તેવી પણ શંકા ઉપજી રહી છે. તેવામાં વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા મુદ્દે સરકારે ક્યારે કડક પગલાં લેવાની ઈચ્છા થશે સરકારને, તે જોવું રહેશે.